ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને પ્રચાર ઝુંબેશ પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે વાત કરવાની છે કતારગામ વિસ્તારની. કતારગામ વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મંત્રી વિનુભાઈ મોરડિયાના પ્રચારમાં સ્વયંભૂ લોકો જોડાઈ રહ્યા હોય અને ફરી કતારગામ વિધાનસભામાં ભાજપના જ ઉમેદવારને જીતાડી વિધાનસભામાં મોકલવાની વાત G twenty four news સમક્ષ કરાઈ હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીનો જે રીતે પ્રચાર થઈ રહ્યો છે તે રીતે હવે ચરમસીમાએ પહોંચી જવા પામ્યો છે. અત્યારે આપણે કતારગામ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને સિટિંગ ધારાસભ્ય શ્રી વિનોદભાઈ મોરડિયા સાથે છીએ. અહીંયા ઝંઝાવાતી પ્રચાર થઈ રહ્યો છે, માત્ર સો નહીં, બસો નહીં પણ હજારોની સંખ્યામાં લોકો અત્યારે ઉપસ્થિત છે. આપણે મળીએ વિનોદભાઈ મોરડિયાને. નમસ્કાર વિનોદભાઈ, જે રીતે જય જયકાર થઈ રહ્યો છે, શું કારણ છે?
ભારતીય જનતા પાર્ટીનું સત્યાવીસ વર્ષનું ગુજરાતનું સુશાસન, ભયમુક્ત ગુજરાત, વિકાસની યાત્રા અને અત્યારે જ્યારે નરેન્દ્રભાઈ દિલ્હીમાં બેઠા છે ત્યારે નરેન્દ્રભાઈએ દેશનું જે ગૌરવ વધાર્યું છે, જેનેથી લઈને ગુજરાતને દેશભરના લોકો નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે ઉત્સુક છે, ત્યારે એની એક એક કમળની જે કળી છે એમાંથી એક હું છું. આ કમળની કળીને વોટથી જીતાડીને ગાંધીનગર અને દિલ્હીના હાથ મજબૂત કરવા માટે સુરત અને ગુજરાત આકુળ ને વ્યાકુળ છે.
બીજી વિનોદભાઈ, અત્યારે જે ફટાકડાના અવાજ આવી રહ્યા છે, દુબાંગ દુબાંગ, આપનો વિજય સરઘસ એવો અત્યારે માહોલ છે,
કાર્યકર્તાઓમાં ને અહીંના સ્થાનિક લોકોમાં જ જનતામાં એક એક અનેરો ઉત્સાહ છે કે આજે જ તમે પ્રચારમાં નીકળ્યા છો પણ તમારે પ્રચારની જરૂર નથી, અમે તમને જીતાડીને મોકલી દઈશું. અને એ હું માનું છું કે આ જનતાના મને આશીર્વાદ મળી રહ્યા છે.
મતદારો માટે શું સંદેશો છે?
મતદારો આપણે ભારતીય પરંપરા મુજબ એકતા, નરેન્દ્રભાઈ જે માટે મહેનત કર્યા છે દેશ સશક્ત બને, એક બને અને એને લઈને દેશ અને એમાં શરૂઆત ખાસ કરીને જ્યારે વિવિધતામાં એકતા અને અન્ય રાજ્યોના લોકો અહીંયા વસે છે ત્યારે બધા ખુશ રહે. આ અહીંનો કતારગામનો વિકાસ તો થઈ રહ્યો છે, સાથે કતારગામ આઇકોનિક બને એમાં આપણે સૌ સાથે મળીને આપણે સુરત અને કતારગામને બનાવીએ.
જે આપણે ઉપસ્થિત છે, ઝંઝાવાતી પ્રચાર થયો છે, શું કહેવા માંગો છો કાર્યકર્તા નિમિત્તે?
આ આ ઝંઝાવાતી પ્રચાર જે ચાલી રહ્યો છે એ કાર્યકર્તાનો અનેરો ઉત્સાહ છે અને વિનોદભાઈ મોરડિયાને લાખ કરતાં ઉપર લીડથી જીતાડવાનો બધાએ સંકલ્પ કરેલો છે. મતદારોનો પણ આ જ મત છે અને ઘરે ઘરે અત્યારે અમે નીકળી રહ્યા છે. એક જ પ્રશ્ન, વિનુભાઈ તુમ આગે બઢો, હમ તુમારે સાથ હે. તમે પ્રચાર કરવા પણ નહીં આવો, અમે તમને જીતાડીને ઘરે મોકલી આપશું.
જી બેન, આપ શું કહો?
અમારા વિનુભાઈ જે આવ્યા છે એ ખૂબ સરસ છે અને અમે સાહેબને જીતાડીશું. એક લાખના ઉપર મતદારથી અમે જીતાડીશું, લીડ બનાવીશું અને જે ગયા વખતની લીડ હતી એના કરતાં વધારે લીડથી સાહેબને લાવીશું.
મિત્રો, હતા સુરત કતારગામ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના વિનોદભાઈ મોરડિયા સહિતની અહીંયા હજારોની સંખ્યામાં સ્વયંભૂ લોકો અત્યારે જય જયકાર થયો છે, ફટાકડાની આતશબાજી થઈ રહી છે, પ્રચાર પૂર જોશમાં છે. જી ટ્વેન્ટી ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.